જે દિવસથી ત્રીજી વખત
હવે તમે નીચે થઈ જાઓ.
વડોદરા લોકસભાના ઉમેદવાર તરીકે આદરણીય પ્રધાનમંત્રીશ્રી દ્વારા અને ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ દ્વારા આ જવાબદારી મળી છે, એ દિવસથી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ બૂથ લેવલથી લઈ અને અમારા અધ્યક્ષ સુધીના સૌ કાર્યકર્તા, ચૂંટાયેલા તમામ ધારાસભ્યશ્રી, તમામ ચૂંટાયેલા કોર્પોરેટર અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાના સૌ સદસ્ય, બૂથના કાર્યકર્તા, વડોદરા લોકસભાના નગરજનો ખૂબ ખુશ થઈને મારો સત્કાર સ્વાગત કર્યું છે. વિધાનસભા વાઇઝ કાર્યકર્તાનું સંમેલન અમારા ધારાસભ્યશ્રી તરફથી કરવામાં આવી રહ્યું છે. શહેર વિધાનસભાનું હોય, રાવપુરા વિધાનસભાનું હોય, ગઈકાલે અકોટા વિધાનસભા, આજે સયાજીગંજ વિધાનસભા, પરમ દિવસે માંજલપુર વિધાનસભા, સાવલી વિધાનસભાનું બે દિવસ પહેલાં થઈ ગયું, તો એની સાથે વાઘોડિયા વિધાનસભામાં જિલ્લા પંચાયત દીઠ, એટલે દશરથ વિધા જિલ્લા પંચાયત હોય કે રણોલી જિલ્લા પંચાયત હોય, એમનું પણ કાર્યકર્તાનું સંમેલન સૌ ધારાસભ્યશ્રી દ્વારા કરવામાં આવી રહ્યું છે. ખૂબ ઉત્સાહ, ખૂબ આવકાર કાર્યકર્તામાં છે, સાથે સાથે મતદારોમાં પણ છે. બિલકુલ જે રીતે આ નેગેટિવ વડોદરાને બદનામ કરવાનું કામ ચાલી રહ્યું હતું, આ વડોદરા શહેરના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ખૂબ શાંત બેઠા હતા અને સહનશક્તિની એક મર્યાદાને લિમિટ હોય, પણ રાત્રે મોડી રાત્રે જે રીતે આ પોસ્ટર લગાવવામાં આવ્યા અને સવારમાં જ્યારે ખબર પડી અને પોલીસ કમિશનરશ્રીને જ્યારે કમ્પ્લેન કરવામાં આવી, તો હું ચોક્કસ માન્ય મુખ્યમંત્રીશ્રી અને માન્ય ગૃહમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જે રીતે તાત્કાલિક સૂચના આપીને આ પોસ્ટર લગાવનાર વ્યક્તિને થોડા જ કલાકમાં પકડી લેવામાં આવે અને એ પકડ્યા પછી કોણ છે એ પણ ખબર પડી જાય. આ કોંગ્રેસના જે કાર્યકર્તાઓએ આ કર્યું છે એ એની માનસિકતા બહાર આવી છે અને આગળ પણ એમની પૂછતાછ ચાલુ છે. જે કોઈ વ્યક્તિ આમાં સામેલ હશે એની ઉપર કડકમાં કડક કાર્યવાહી સરકાર તરફથી કરવામાં આવશે. જે કદાચ વધારે સક્ષમ છું અને હજી વધારે સક્ષમતાથી બેન કેવી રીતના ઊભી રહી શકે છે કે કેમ એ પરીક્ષા હશે, પણ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા છું અને ત્રીસ વર્ષથી આ રાજનૈતિક જીવનમાં છું અને જિંદગીના ઘણા ઉતાર ચઢાવ પણ આવ્યા, પરંતુ મન ડગવાનું કામ નથી કર્યું. મારા અવધૂત મારા ગુરુ છે, માં મોગલના મને આશીર્વાદ છે, માં મેલડીના આશીર્વાદ છે અને એટલાય સંતો, વડોદરા સંતોની નગરી છે, વૈષ્ણવાચાર્ય હોય કે સ્વામિનારાયણ ભગવાનના ત્યાંથી અમારા અનેક મંદિરોના સંતો હોય, દરેક જગ્યાએથી આ વડોદરાની બેન આટલી સક્ષમતાથી જો કાર્ય વડોદરાની સેવા માટે કરી રહી હોય તો આ સંતોના આશીર્વાદ અને ભગવાનની તાકાત અને શક્તિથી છે. પરંતુ એની સાથે મારું ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા એ અડીખમ સાથે રહ્યા હતા અને ચોક્કસ કાર્યકર્તા જે દિવસથી નામની ઘોષણા થઈ એ દિવસથી અડીખમ સાથે રહીને બૂથ સુધી જઈને કેવી રીતના અમારા પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબનો જે લક્ષ્યાંક છે એ લક્ષ્યાંક એટલે કે હું જે ગઈ ઓગણીસમાં જે લીડથી જીતી છું એ મારી લીડ તોડવાનું કામ મારા ભારતીય જનતા પાર્ટીના વડોદરા શહેરના તમામ નેતૃત્વ અને તમામ કાર્યકર્તાઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને એ રીતે અમે નીચે સુધી કામ ચાલુ કરી દીધું છે. એટલે મને જો તાકાત મળી હોય તો મારા કાર્યકર્તા થકી મને મળી છે.